કેમ છો મિત્રો, મજામાં ને? ફરી પાછા આપણે આવી ગયા છીએ આપણા નવા વ્લોગમાં. આજે ફરી પાછું આપણે જવાનું છે રાણીપર, જ્યાં અમારા આજે બેન છે એના ભાણુભાને આજે લાડવા દેવા માટે જવાનું છે. તો આજે આપણે જવાનું છે રાણીપર. વેદિકા બેન થઈ ગયા છે તૈયાર અત્યારે. વેદુબેન, જવું છે ને આપણે રાણીપર? હે, હાલો જઈએ. હાલો, જો આપણે આવી ગયા પેટ્રોલ પુરાવા. જોઈએ કેટલું પેટ્રોલ થાય છે અત્યારે. આપણે કાંટા તો હજી અડધા ઉપર છે, તો આપણે એમ તો થોડુંક પુરાઈ નાખી, એટલે વચ્ચે ખાલી ન થઈ જાય. હવે ગાડી ભૂકી. આપણે પહોંચી ગયા છીએ હવે વાહી ડેરી પાસે. અહીંથી હવે આપણે જો રસ્તો જાય છે રેશમિયા તરફ, જે રસ્તો વળે છે, તો અહીંથી આપણે રેશમિયાના રસ્તા તરફ હવે જવાનું છે. જઈએ આગળ ધીમે ધીમે. એ બમ્પ હોય હોય હાલે. જો આપણે રસ્તો કેવો છે, અહીં જાણે માઉન્ટ આબુમાં પહોંચી ગયા હોય ને એટલી એવો રસ્તો, વાંકા ચૂકી વાળો રસ્તો છે, સર્પાકાર આકારવાળો બધોય. બાજુમાં વ્યૂ પણ તમે જોઈ શકો છો, પહાડી વિસ્તારમાં જેમ આપણે હરતા ફરતા હોય એવું લાગી રહ્યું છે. This is a black buffalo and Chhota buffalo. આપણે પહોંચી ગયા છીએ હવે આપણા ગામ ગુંદામાં. ધીમે ધીમે આપણે જો રોલર અહીંયા રોડનું કામ ચાલુ છે, રસ્તો થોડો ખરાબ છે, રોડનું કામ ચાલુ છે અત્યારે. ધીમે ધીમે ખાડા ખાડા આવતા જાય ધીમે ધીમે. જો આપણે પહોંચી ગયા છીએ આપણે હવે ગુંદા ગામમાં. જઈએ આપણે અમારું ઘર હજુ અહીંયા થોડાક આગળ જઈશે એટલે આપણું ઘર પણ અહીંયા જ આવી જશે બાજુમાં. સામે તમને જે દેખાય છે રસ્તો જાય છે એ બાજુ એક મઢ છે ત્યાં પરાલિયા પરિવારનો. જો સામે જે બાવળ દેખાય છે, અહીંથી જે ડાબી બાજુ તમે જોશો તો ત્યાં જે મકાન છે એ અમારું જૂનું મકાન છે ગુંદા ગામનું. હા, આ બધા જે છે, જો ગાડી પડી છે એક દુકાને. આ અમારા ગામનું બસ સ્ટેન્ડ આવી ગયું છે. સામે છે ભાવેશભાઈની દુકાન આવી ગઈ છે. આ બાજુ રવજીભાઈની દુકાન, જે ચામુંડા જ્વેલર્સ વાળાની જે દુકાન છે તે. આ બાજુ રવજીભાઈની દુકાન. ધીમે ધીમે આગળ જઈએ આપણે હવે તો અહીંયા આપણો છે એ ગામનો કૂવો અને આપણે દાડમા દાદાનું મંદિર છે એ તમે જોઈ શકો છો. તમે જો ગામનો કૂવો, અહીંયા અમે પાણી ભરવા આવતા હતા. ગામનો અવાડો. ધીમે ધીમે જઈએ હવે આપણે પાછા આગળ હવે. એટલે ભાઈ, આ પવનચક્કીને થોડીક ધીમી કરો, પંખો ધીમો કરો ભાઈ. કોનો છે આ પંખો? હે, ધીમો કરો, પવન બહુ લાગે છે. જો હોન્ડાઈ માન માન હાલે છે. ધીમો કરો, ધીમો કરો ભાઈ, પંખો બહુ ફાસ્ટ હાલે છે તમારો પંખો તો ભાઈ.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આપણા મિની સ્વિટ્ઝરલેન્ડમાં. હા, મિની સ્વિટ્ઝરલેન્ડમાં, પણ અત્યારે આપણા સ્વિટ્ઝરલેન્ડ છે. પવન જો અત્યારે જોરદાર પવન આવે છે, એમાં ધ્રુવીલભાઈ જો કે ઊભા ઘડીક વાર ઊભા રહી આપણે અહીંયા, પણ પવન જોરદાર છે અત્યારે. જો તમને આજુબાજુનો આપણા મિની સ્વિટ્ઝરલેન્ડનો નજારો દેખાડ દઈ. અત્યારે તો ઘાસ નથી, પણ જ્યારે ચોમાસા દરમિયાન અહીંયા આવો એટલે તમને મિની સ્વિટ્ઝરલેન્ડ જેવું જ દેખાય છે અહીંયા. ચાલો મિત્રો, જો હવે આપણે પહોંચી ગયા છીએ રાણીપર ગામમાં. આ તમે જે જોઈ રહ્યા છો એ રાણીપર ગામની નદી છે અને આ જે તમને પીપળો દેખાય છે તો ત્યાં આ જે મંદિર તમે જોઈ રહ્યા છો એ દાડમા દાદાનું મંદિર છે. રાણીપર ગામનું જે પ્રખ્યાત કહેવાય છે એવા દાડમા દાદાનું મંદિર છે. અને હા, કહેવાય છે કે આ દાદાના ખોટા સમ ખાઈને કોઈ ગામની બહાર પણ જઈ શકતું નથી. તો જય દાડમા દાદા લખી દેજો બધા. ચાલો હવે આપણે પાછા પહોંચી ગયા છીએ આપણે જ્યાં જવાનું છે ત્યાં. આપણા બેનના ઘરનો જે રસ્તો છે એ આવી ગયો છે. જોયો આપણે આ ગાડી પડી છે, મહેમાન આવી ગયા લાગે છે. આપણે થોડાક મોડું થઈ ગયું છે. જો આ આવી ગયું આપણું બેનનું ઘર છે, એ આવી ગયું છે. મહેમાન બેસી ગયા છે બધા ખાટલે બેહીને. જો હવે જો અમારે અજયભાઈ છે, વિપુલભાઈ છે અને અમારા જો અમરાભાઈ છે, રસોઈ બનાવે છે. અમારા બનેવી હંસરાજભાઈ હાંડો લઈને ઊભો રહી ગયા કે મહેમાન વધી જાય તો. હાલો મિત્રો, આવી જાઓ રાવણા ખાવા. અમારે જો ચાલુ કરી દીધું છે. આ વિપુલભાઈ અમારે જો રાણીપર આવ્યા નથી, જાંબુડા સીડ્યા નથી, ડાળીઓ ભાંગી નથી, કઈ કામ ધંધો જ નથી. જો કીધું એટલે જો હોસ્કૂલ લઈને બેસી ગયો. આપણે રાવણા પાડવી છે, પણ અમારે જો આ ભાઈ રહ્યા ને મારી માથે ઊભા રહી ગયા કે તને આંબા જ નથી દેવાનું. હું જ્યાં નાખું ને પેલા પૂગી જાય, ત્યાં લેવા જ નથી દેતો રાવણા.
હમ.
હાલો જાંબુડા ખાઓ મિત્રો તો આવી જાઓ.
મારો વીડિયો બનાય મારો.
હાલો જો જાંબુડા આપણે ઉતાર્યા છે, લુંબે લુંબ ઉપર જો જોઈતા છે, ખાવા હોય આવી જાઓ.
લે લે લે, આવ્યું નાખમાં આવ્યું નાખમાં.
જો આપણે પેલા જાંબુડા ખાધા છે અને હવે એક જો આંબેથી અહીંથી આપણે કેરી પાડી છે, કેરી ચાખી.
ઝૂલાનું ચાલુ રાખવાનું, હું એક સાઈડમાં મલ્ટી રેવી છે.
હવે સુનિલભાઈ ખાશો કેરી તમે કે જાંબુડા ખાવાના છે?
હે,
કેરી જાંબુડા બે ખાવાના છે.
તારે મને આગળ નથી આવવા દેવો.
જો અમારે ભાણુભા બે ગયા, મામા કેરી સુધારે એટલે ખાવી. હાલો અજયભાઈ રાજ બે ગયા, કેરી સુધારી, હવે જોઈ ખાવી કેવી છે આગળ.
આમને માર નાખી, હમણાં પૂરી થઈ જાય આમને. હે, હપ્તા બપ્તા.
હાલો મિત્રો, જો અત્યારે રાણી પર આપણે પોગી ગયા છીએ, જમી લીધું છે, પણ હવે તડકો થઈ ગયો તો જઈએ બધા અમે નાવા. જો અહીંયા ગેંગ બધી હાલી આવે છે, નાના મોટા ટાબરિયા બધા વહી ગયા, હવે નાવા હાલ્યા જાય છે. લુંગી લઈ લીધી છે, જઈએ હવે તળાવે નાવા. જો એટલે આપણી ગેંગ આપણી પહોંચી ગઈ છે નાવા. હવે બધા જો હા કપડા બપડા કાઢવા મળ્યા છે બધા અમારે. જો વનરાજ હવે હા એક તો જો અમારે હાવ સાયા ગ્રીન ગોખલામ કરીને બેસી જવાનો છે હવે. નાવાના સ્પોન્સર અમારે ભાણુભા કિશનભાઈ, આ ખાડો એમને બતાવ્યો છે. દેશી સ્વિમિંગ પુલમાં ભાઈ નાવાનું છે આજે. જો અમારે હવે બને ઠેકડો મારવાના છે હવે વનરાજ, મારો હાલો ઠેકડો હાલો એટલે અમારે. હાલો મિત્રો, જો બધા હવે નાવા વહી ગયા છીએ, આપણે એક બાર રહ્યા છીએ, હવે આપણે હવે નાવા જવાનું છે. આપણે મોબાઈલ હવે થોડીક વીડિયો બંધ કરી દેવો, નાહી લઈ પેલા થોડુંક, પછી આપણે પાછો વીડિયો ઉતારશું. હવે અરે એટલે અલે ભણા જો આ ભાઈ ગયા હતા નાવા, આવ્યા છે પગમાં લગાડીને હવે બેઠા છે સાની માના. હવે એમ કહે કે હવે મારે વયું જવું ઘરે, ક્યારનો રોવે છે, પગમાં લાગ્યું છે, રોતા આવડતું નથી એટલે બેઠો પગ પકડીને. જો જો ભાઈ આપણે દેશી પંપુડું બનાવે છે.
વાગે નો વાગે ની ગેરંટી.
જો ભાઈ, આ ભાઈને મમડું વગાડ બનાવતા આવડતું નથી, કેમ બનાવવા ઈ કામ હશે. હે રામ રામ. આ ભાઈને તમે ઓળખો જ છો ને, ફેમસ થયેલા ભાઈ, ખબર છે ને? નહીં જગાભાઈ?
હા, બે જા હેઠો બે જા.
માથે મૂક, માથે મૂક. હાલે. હા, અમારો નાનો ભાણો બાકી રહી ગયો, મામા કે હું વીડિયો બાકી રહી ગયો, આવી જાવ.
આવી જાઉં હું.
પણ જો
આ દૂધી લેતા જાયજો મામા, તમારી હાટુ એક
જો અમારો ભાણો આવડી મોટી દૂધી લઈને આવ્યો છે, પણ આમ કહી તો આમ જો અમારો ભાણા કેડે સુધી આવી જાય એટલે દૂધી આવડી લઈને આવ્યો ભાણો અમારે.
તમે લેતા જાયજો.
ગામડામાં આવીને ગામડાની રમતો ન રમે તો નકામું છે ને. જો અમારા બે છોકરાઓ છે ગાડામાં બેસી ગયા છે ને એને ઉચક નીચકની રમતો રમવાનું કરી છે ચાલુ. જો એક તો ટીંગાઈ રહ્યો, હમણાં પડું પડું થઈ રહ્યો છે હવે. જો મિત્રો, આ છે આપણું ગુંદા ગામનું મકાન, જ્યાં આપણે હમણાં જ આ આપણે બનાવ્યું છે. એનું પ્લાસ્ટર કામ કમ્પ્લીટ થઈ ગયું છે, પણ હજી જો રેતી ને એવું બધું થોડુંક પડ્યું છે બારું, પતરા ને એવું બહાર છે હજી, પણ અહીંયા હજી થોડુંક આપણે કામ બાકી છે. ના મિત્રો, આ છે આપણો ટાઈગર કૂતરો છે જે હાલે.
તો આ ખાટલો ઊભા કરી નાખના હે હે હે.
એટલે લે, આ પંખો તો પાછો આવી ગયો. એટલે આ ભાઈ બંધ કરો, બંધ કરો, આ પંખો બંધ કરો જલ્દી જલ્દી. એ ભાઈ, જલ્દીથી આ પંખાને બંધ કરો, બહુ ફાસ્ટ ફરવા માંડ્યો છે હવે ભાઈ, પવન ઓછો કરો હવે થોડો. હાલો મિત્રો, જો સાંજ પડી ગઈ છે, હવે આવી ગઈ. હવે આ બધા બે દી આ બધા વેકેશન કરવા ગયા હતા, તો હું મારા માસીના ઘરે આવ્યો છું. જો બેઠા છે મારા માસી. જો હા, ના બાજુ જો મારા મહા બેઠા, અંધારામાં દેખાય છે નહીં, પણ કાંઈ વાંધો નહીં, આપણે અંજવાળામાં બેઠા છીએ, થોડા થોડા પીને બેઠા છીએ. હવે જો હવે જવાનું આપણે થોડીક વાર રહીને ઘરે જઈશું હમણાં થોડીક વાર રહીને, અંધારું થઈ જાય પછી. આ રહ્યો ને મારા માસીનો છોકરો, પણ રિહાણો છે ને જવું જુનાગઢ, મારા મહા ભેગું કેરીયું લેવા જવું. પણ હવે જો આ રહ્યા, અમારે લાઈટ કરી મારા મહા હાટું. હે તું પાર સામું જો તો મોટું દેખાય આમ.